માહોલ છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. બોટાદ શહેરમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. ગઢડા સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. માંડવધાર, કેરાડા, હરિપર ગામોમાં ધીમે ધારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી અસહ્ય બફારામાંથી રાહત મળી છે. તો બોટાદમાં વરસાદ અને આપ જુઓ, છૂટો છવાયો વરસાદ બોટાદમાં જોવા મળ્યો. ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારોમાં વરસાદ છે. રઘુવીર અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રઘુવીર, બોટાદમાં કેવો વરસાદ છે? કયા કયા વિસ્તારોમાં વરસાદ હાલ?
દીક્ષિતા, વાત કરવામાં આવે તો બોટાદ શહેર અને શહેર સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ શરૂ થયો છે. હાલ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. સાથોસાથ વાત કરવામાં આવે દીક્ષિતા તો બોટાદ જિલ્લાના ગઢડા તાલુકો અને ગઢડાના જે ગ્રામ્ય પંથકના જે ગામડાઓ છે, જેમ કે માંડવધાર, કેરાળા, હરિપર સહિતના જે ગામો છે ત્યાં પણ ધીમી ધારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એટલે કે આમ ચોક્કસથી કહી શકાય કે હાલ જે પ્રમાણે હવામાન વિભાગની જે આગાહી છે તે મુજબ બોટાદ શહેર અને જિલ્લાના ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રઘુવીર સમગ્ર વિગત બદલ. તો બોટાદના દ્રશ્યો આપ જુઓ, વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો અને બોટાદ સહિત આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ અને તેને લઈને વાતાવરણમાં ઠંડક, કારણ કે વરસાદની રાહ જોવાઈ રહી હતી અને ધીમે ધારે આ વરસાદની શરૂઆત થઈ છે. તો આવનારા સમયમાં પણ હવામાન વિભાગ તરફથી સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે.